નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, દિલથી સ્વાગત છે આપ સૌનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજનો વીડિયો ખાસ કરીને દરેક પેન્શનર અને સરકારી કર્મચારી માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આજે આપણે એવી વાત કરવાના છીએ જે તમારા પગાર અને પેન્શનને સીધો અસર કરી શકે છે. જી હા મિત્રો, હોળીના પાવન તહેવાર પહેલાં સરકાર તરફથી પેન્શન અને પગારને લઈને એક મોટી ભેટ મળવાની શક્યતા સામે આવી રહી છે. જો તમે પણ પેન્શનર છો અથવા હાલમાં સરકારી નોકરીમાં છો તો આજનો આ વીડિયો તમે અંત સુધી ચોક્કસ જોઈ લેજો, કારણ કે આજે અમે તમને મોંઘવારી ભથ્થા વધારાની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે આ વર્ષે હોળીનો તહેવાર ચોવીસ માર્ચના રોજ ઉજવાશે અને તે પહેલાં જ કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરવાની એટલે કે જાહેરાત થવાની શક્યતા પ્રબળ બની રહી છે. છેલ્લા ઘણા લાંબા સમયથી ડીએ હાઇકને લઈને ચર્ચાઓ અને અટકળો ચાલતી રહી હતી અને હવે આ બધી ચર્ચાઓને આધારે આધાર આપતો એક મહત્વપૂર્ણ સત્તાવાર ડેટા સામે આવ્યો છે. આ ડેટા એ છે કે All India Consumer Price Index, જેને સંક્ષિપ્તમાં એઆઈસીપીઆઈ કહેવામાં આવે છે, આ જ ડેટાના આધારે સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો નક્કી કરે છે. છેલ્લા કેટલાક મહિનાથી બધા જ આ ડેટાની રાહ જોઈ રહ્યા હતા અને હવે આ ડેટા જાહેર થતાં ડીએ વધારાનો રસ્તો સ્પષ્ટ થઈ ગયો છે. મિત્રો, થોડી વાત કરીએ મોંઘવારી ભથ્થા વિશે, તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનો મુખ્ય હેતુ શું છે? તો મિત્રો, આ ભથ્થાનો હેતુ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને વધતી જતી મોંઘવારી સામે રાહત આપવાનો હોય છે. જેમ જેમ બજારમાં ચીજવસ્તુઓના ભાવ વધતા જાય છે તેમ તેમ જીવન નિર્વાહ મોંઘો થતો જાય છે. આવા સમયે ફિક્સ પગાર અને પેન્શન પર જીવતા લોકો પર સીધી અસર પડે છે. તેથી જ સરકાર દર દર છ મહિને મોંઘવારીના આંકડા જુએ છે અને તેને આધારે ડીએમાં વધારો કરે છે. આજના સમયમાં આપણે બધા જોઈ રહ્યા છીએ કે દૈનિક જીવનમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓના ભાવ, શાકભાજીના ભાવ, અનાજના ભાવ, સોના ચાંદીના ભાવ અને અન્ય તમામ જરૂરી ખર્ચ સતત અને ઝડપથી વધી રહ્યા છે. આવા સમયમાં ડીએમાં વધારો થવો અત્યંત જરૂરી અને સમયની માંગ બની ગઈ છે. મિત્રો, હવે વાત કરીએ તાજેતરમાં જાહેર થયેલા એઆઈસીપીઆઈ ડેટાની. તો મિત્રો, ડિસેમ્બર બે હજાર ચોવીસ માટેનો All India Consumer Price Index એકસો અડતાલીસ પોઈન્ટ બે પર આવી ગયો છે.
નવેમ્બર બે હજાર ચોવીસમાં પણ આ ઇન્ડેક્સ એકસો અડતાલીસ પોઈન્ટ બે જ હતો, જ્યારે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તે એકસો સુડતાલીસ પોઈન્ટ પર પોઈન્ટ સાત પર હતો. આ આંકડા એ વાતનો સ્પષ્ટ સંકેત આપે છે કે મોંઘવારીનો ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે અને તેથી જ ડીએમાં વધારો થવાનો રસ્તો હવે લગભગ સાફ અને નિશ્ચિત થઈ ગયો છે. આ ડેટાને આધારે સરકાર હવે સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો અનુસાર નક્કી કરેલા ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને ડીએ વધારાની ગણતરી કરશે. મિત્રો, હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આ વખતે કેટલો ડીએ વધારો થવાની શક્યતા છે? તો મિત્રો, મળતી વિશ્વસનીય માહિતી અને ગણતરીના આધારે કહી શકાય છે કે આ વખતે ડીએમાં લગભગ બે ટકાનો વધારો થવાની પ્રબળ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને અઠ્ઠાવન ટકા ડીએ મળી રહ્યું છે અને જો આ બે ટકાનો વધારો લાગુ કરવામાં આવે તો કુલ ડીએ સાહીઠ ટકા સુધી પહોંચી જશે. એવી પ્રબળ અપેક્ષા છે કે સરકાર માર્ચ મહિનામાં હોળીના તહેવાર પહેલાં જ આ ડીએ વધારાની સત્તાવાર જાહેરાત કરી શકે છે. જાહેરાત થયા બાદ વધારાની રકમ એરિયર સાથે, એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને તમામ બાકી રહેલી રકમ એક સાથે તમારા ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, હવે અહીં એક બીજી મહત્વપૂર્ણ ચર્ચા પણ ચાલી રહી છે કે તમારે જાણવી જોઈએ કે તે છે મોંઘવારી ભથ્થાને મૂળ પગાર અથવા પેન્શન સાથે મર્જ કરવાની વાત. તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી આ અંગે અનેક અટકળો અને ચર્ચાઓ જોર પકડી રહી છે. જો આવું થાય છે અને મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે ભેળવી દેવામાં આવે છે તો તેનો તો તેનો સીધો અને લાંબા ગાળાનો ફાયદો દરેક કર્મચારી અને પેન્શનરને મળવાનો છે. કેમ કે જ્યારે ડીએ મૂળ પગાર સાથે મર્જ થશે ત્યારે તમારો મૂળ પગાર અને મૂળ પેન્શન વધી જશે. આનો અર્થ એ થયો કે ભવિષ્યમાં મળતા તમામ ભથ્થા, બોનસ, ગ્રેજ્યુઇટી અને અન્ય તમામ લાભોની ગણતરી વધેલા મૂળ પગાર પર થશે, જેથી તમને વધુ સારો એવો લાભ મળશે. જો કે હાલમાં આ અંગે સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કે નિર્ણય કરવામાં આવ્યો નથી, પરંતુ સરકારી કર્મચારી સંગઠનો આની માંગ કરી રહ્યા છે અને સરકાર પણ આ અંગે વિચારણા કરી રહી છે એવી વાતો સંભળાય છે. મિત્રો, હવે અહીં એક મહત્વનો મુદ્દો એ પણ છે કે ઘણા કર્મચારી સંગઠનો આ બે ટકાના વધારા પર સંતુષ્ટ નથી. All India N P S Employees Federation સહિત અનેક મોટા કર્મચારી સંગઠનોએ માત્ર બે ટકાના વધારા પર તીવ્ર અસંતોષ વ્યક્ત કર્યો છે. તેમની સંસ્થાના રાષ્ટ્રીય પ્રમુખે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જે કેન્દ્ર જે રીતે મોંઘવારી આસમાનને સ્પર્શી રહી છે, જે રીતે દરેક વસ્તુના ભાવ વધી રહ્યા છે, તે જોતા આ બે ટકાનો વધારો એકદમ નાપૂરતો અને અપમાનજનક પૂર્વક છે.
તેમનું માનવું છે કે સોના ચાંદીના ભાવ, ખાદ્ય પદાર્થોના ભાવ, પેટ્રોલ ડીઝલના ભાવ અને રોજિંદા જીવનના દરેક ખર્ચમાં જે પ્રમાણમાં વધારો થયો છે તે જોતા કર્મચારીઓ અને પેન્શનરોને ઓછામાં ઓછું ત્રણથી ચાર ટકાનો વધારો મળવો જોઈએ. તેમણે એ પણ જણાવ્યું છે કે નવા આઠમા પગાર પંચની જાહેરાત હજુ સુધી થઈ નથી અને તેમાં પણ લાંબો વિલંબ થઈ રહ્યો છે. આવા સમયમાં માત્ર બે ટકાનો વધારો એ કર્મચારીઓ અને પેન્શનરોની હાલની મુશ્કેલીઓમાં કોઈ ખાસ રાહત આપી શકે તેમ નથી લાગતું. મિત્રો, અહીં તમને એક મહત્વપૂર્ણ વાત યાદ અપાવી દઈએ કે કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વખત વધારો કરે છે. આ એક નિયમિત પ્રક્રિયા છે. પહેલો વધારો જાન્યુઆરીથી જૂન સુધીના સમયગાળા માટે લાગુ કરવામાં આવે છે અને બીજો વધારો જુલાઈથી ડિસેમ્બર સુધીના સમયગાળા માટે લાગુ કરવામાં આવે છે. હાલમાં જે ડીએ વધારાની ચર્ચા ચાલી રહી છે તે જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થવાનો છે. જ્યાં સુધી સરકાર નવી સત્તાવાર જાહેરાત નહીં કરે ત્યાં સુધી તમામ કર્મચારીઓ અને પેન્શનરોને હાલના અઠ્ઠાવન ટકાના દરે જ ડીએ મળતું રહેશે. પરંતુ જ્યારે નવી જાહેરાત થશે અને વધારો લાગુ થશે ત્યારે જાન્યુઆરીથી લઈને જાહેરાત સુધીની બધી બાકી રહેલી રકમ એરિયર્સના રૂપમાં એકસાથે તમારા ખાતામાં જમા કરાશે. એટલે કે જો માર્ચમાં જાહેરાત થાય છે તો જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની વધારાની રકમ એકસાથે મળશે. મિત્રો, હવે વાત કરીએ તો આ વધારાની ગણતરી કેવી રીતે થાય છે. તો ડીએ વધારાની ગણતરી સાતમા કેન્દ્રીય પગાર પંચ દ્વારા નક્કી કરાયેલા ફોર્મ્યુલા ફોર્મ્યુલાના આધારે કરવામાં આવે છે. આ ફોર્મ્યુલામાં છેલ્લા બાર મહિનાના એઆઈસીપીઆઈ ડેટાની એવરેજ લેવામાં આવે છે અને તેના આધારે ગણતરી કરવામાં આવે છે. આ એક નિશ્ચિત અને વૈજ્ઞાનિક પદ્ધતિ છે જેમાં સરકારની મનમાની માટે કોઈ જગ્યા નથી. મિત્રો, ડેટા શું કહે છે તેના આધારે જ વધારો નક્કી કરવામાં આવે છે. આ વખતે ડેટા બે ટકા વધારો સૂચવી રહ્યો છે, પરંતુ કર્મચારી સંગઠનોનો આગ્રહ છે કે ફોર્મ્યુલામાં ફેરફાર કરવો જોઈએ જેથી વાસ્તવિક મોંઘવારીના પ્રમાણમાં વધારો મળે. મિત્રો, સારાંશમાં કહીએ તો હોળી પહેલા ચોક્કસપણે માર્ચ મહિનામાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ડીએ હાઇકની એક મહત્વપૂર્ણ ભેટ અને મહત્વની ભેટ મળવાની પ્રબળ શક્યતા છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હશે. જય હિન્દ, વંદે માતરમ.